નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ દહીંવડાની recipe. દહીંવડા તો તમે ક્યારે ને ક્યારે ખાધા જ હશે, પણ આજે હું તમને જણાવીશ બજાર કરતાં પણ ઘણા ટેસ્ટી અને હેલ્ધી દહીંવડાની recipe. તો મિત્રો, ચાલો ઝટપટ શરૂ કરીએ recipe. તો ચાલો સૌથી પહેલાં જોઈ લઈએ સામગ્રી. સામગ્રીમાં મેં વડા બનાવવા માટે બે દાળનો ઉપયોગ કર્યો છે, જેમાં મેં એક કપ અડદની દાળ અને અડધો કપ મગની પીળી દાળનો ઉપયોગ કર્યો છે. અહીંયા આપણે વડા બનાવતી વખતે જે પ્રમાણમાં અડદની દાળ લઈએ તેના અડધા પ્રમાણમાં મગની પીળી દાળનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં બંને દાળને સારી રીતે ધોઈ લીધી હતી અને તેને ચાર કલાક માટે પલાળીને રાખી દીધી હતી. સાથે અઢીસો ગ્રામ દહીં લીધું છે, અડધી વાટકી બુરુખાંડ લીધું છે, જે તમે તમારા સ્વાદ મુજબ લઈ શકો છો. બે નંગ તીખા લીલા મરચાં લીધા છે, એક ચમચી આદુની પેસ્ટ લીધી છે, એક ચમચી જીરું લીધું છે, એક ચમચી હિંગ લીધી છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને થોડા લીલા ધાણા લીધા છે. તો મિત્રો, આટલી સામગ્રી આપણને દહીંવડા બનાવવામાં જોઈશે. અને હા મિત્રો, જો તમે મારા સબસ્ક્રાઈબર ના હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા આવનારા દરેક વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. તો મિત્રો, હવે આપણે દાળમાંથી પાણીના ભાગને અલગ કરી અને તેને મિક્સર ગ્રાઇન્ડમાં પીસી લેવાની છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં દાળને પીસી લીધી છે અને અહીંયા આપણે તેનું ટેક્સચર થોડું દરદરું રાખવાનું છે, જેથી કરીને વડામાં તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણે હાથની મદદથી બેટરને એક જ ડાયરેક્શનમાં મિક્સ કરતા જઈશું, જેથી કરીને એની અંદર એર ભરાઈ જાય અને ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર આપણા વડા એકદમ spongy બને. તો હવે બેટરમાં હવા ભરાઈ છે કે નહીં તે ચેક કરવા માટે આપણે એક નાની વાટકીમાં પાણી લઈશું અને એની અંદર બેટર એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બેટર ઉપર આવી જાય છે, એનો મતલબ તે એકદમ લાઇટ થઈ ગયું છે. હવે દહીંવડાનું દહીં બનાવવા માટે આપણે એક નાના કાણાવાળી ગળણીમાં દહીં એડ કરી દઈશું, સાથે બુરુખાંડ પણ એડ કરી દઈશું. મિત્રો, તમે અહીંયા જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમારે બુરુખાંડનો ઉપયોગ કરવાનો છે. સાથે થોડું મીઠું એડ કરી દઈશું અને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. દહીંને આ રીતે ગળણીમાં ગાળવાથી તે એકદમ સ્મૂથ થઈ જશે અને આપણા વડા તેને જલ્દીથી એબ્ઝોર્બ કરી લેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બધા જ દહીંને બુરુખાંડ સાથે ગાળી લીધું છે.
તો તમે જોઈ શકો છો કે આપણું દહીં પહેલાં કરતાં કેટલું સ્મૂથ થઈ ગયું છે અને તે દહીં વડા એડ કરવા માટે એકદમ પરફેક્ટ છે. તો ચાલો હવે આપણે બેટરને જોઈ લઈએ. તો હવે તૈયાર થયેલા બેટરમાં આપણે એક ચમચી જીરું, એક ચમચી આદુની પેસ્ટ, બે નંગ તીખા લીલા મરચાં જે તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો, અડધી ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ વસ્તુને સરસ રીતે બેટરમાં મિક્સ કરી લઈશું. મિત્રો, દહીંવડાનો મસાલો પણ હોમમેડ જ છે, જેનો વીડિયો મેં આ જ ચેનલમાં શોર્ટ્સ તરીકે મૂક્યો છે, તો તમે એ વીડિયો પણ ચોક્કસથી જોજો. તો હવે આપણું બેટર વડા બનાવવા માટે એકદમ રેડી છે. તો અહીંયા મેં તેલ ગરમ કરવા માટે પહેલેથી જ રાખ્યું હતું. હવે આપણે આ રીતે હાથ ઉપર થોડું પાણી લગાવી લઈશું અને આ રીતે વડાને એક એક કરીને તેલમાં એડ કરી દઈશું. હાથ ઉપર પાણી લગાવવાથી બેટર હાથમાં ચોંટશે નહીં, નહીંતર અડદની દાળનું બેટર હોવાના કારણે તે હાથમાં જલ્દીથી ચોંટી જાય છે. તો હવે એકસાથે કઢાઈમાં જેટલા વડામાં આવે તેટલા એડ કરી દઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી થવા દઈશું. અને હા મિત્રો, જો તમને મારો આજનો આ recipe video પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, તમે જોઈ શકો છો કે હવે આપણા વડા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે ઝારાની મદદથી વડાને બહાર નીકાળી લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કોઈ પણ જાતના ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર આપણા વડા કેટલા ફૂલેલા અને એકદમ સ્પોન્જી બન્યા છે. હવે આપણે આ જ રીતે બધા જ વડાને તળી લઈશું અને હવે આપણે વડાને પાણીમાં એડ કરી રાખવાના છે, જેથી કરીને તે એકદમ સોફ્ટ થઈ જાય. જેના માટે મેં એક કડાઈમાં હાથ અડાડી શકાય તેટલું ગરમ પાણી એડ કરી દીધું છે. હવે પાણીની અંદર આપણે એક ચપટી જેટલું મીઠું એડ કરી દઈશું, બે ચપટી જેટલી હિંગ એડ કરી દઈશું અને થોડા લીલા ધાણા એડ કરી દઈશું. આ ત્રણેય વસ્તુ એડ કર્યા પછી આપણે તેને પાણીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને પછી બધા જ વડા જેના આપણે દહીંવડા બનાવવાના છે તે એની અંદર એડ કરી દઈશું. તો મિત્રો, આ રીતે વડાને પાણીમાં ડીપ કરીને રાખવાથી તે અંદરથી એકદમ સોફ્ટ થઈ જાય છે, જેથી કરીને જ્યારે આપણે તેને દહીંમાં એડ કરીશું તો એ જલ્દીથી દહીંને એબ્ઝોર્બ કરી લેશે. તો હવે દસ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણા વડા એકદમ ફૂલી ગયા છે અને તેને સરસ રીતે પાણીને એબ્ઝોર્બ કરી લીધું છે અને અંદરથી એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે બંને હાથની મદદથી દબાવીને વડાના અંદરથી પાણીને અલગ કરી લઈશું. પણ હા મિત્રો, આપણે વડાના અંદર રહેલા બધા જ પાણીના ભાગને અલગ નથી કરવાનું. જો તમે બધા જ પાણીના ભાગને અલગ કરવા જશો તો આપણા વડા તૂટી જશે. પછી મને ના કહેતા કે મેં તમને જણાવ્યું નહીં.
તો મેં આ રીતે બધા જ વડાને પાણીથી અલગ કરી લીધું છે અને હું તમને એક વડાને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે તે અંદરથી કેટલું જાળીદાર અને એકદમ સોફ્ટ છે. તો મિત્રો, હવે આપણે વડાને દહીંમાં એડ કરી દઈશું. તો મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? અરે ના ના, વિડીયો પૂરો નથી થયો, હજુ આગળ બાકી છે. પણ હું તો એમ કહું છું કે મારા મોઢામાં તો પાણી આવી ગયું. હવે વડાને દહીંમાં એડ કર્યા પછી આપણે તેને દસ મિનિટ સુધી રહેવા દઈશું, જેથી કરીને વડા દહીંને એબ્ઝોર્બ કરી લે અને એકદમ ટેસ્ટી બની જાય. તો હવે દસ મિનિટ થઈ ગઈ છે એટલે આપણા દહીંવડા ઓલમોસ્ટ રેડી જ છે. તો હવે આપણે તેને સર્વ કરવા માટે એક પ્લેટમાં એડ કરી દઈશું અને પછી આપણે તેને ચટણી વડે ગાર્નિશ કરવાના છે. મિત્રો, જો તમે કોઈ અલગ રીતથી દહીંવડા બનાવતા હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને હા મિત્રો, તે પણ જણાવજો કે તમને મારા દહીંવડા બનાવવાની રીત કેવી લાગી. હવે આપણે દહીંવડા ઉપર ફરીથી થોડું દહીં એડ કરી દઈશું અને હવે આપણે તેની ઉપર થોડી ગ્રીન ચટણી એડ કરી દઈશું. મિત્રો, જો તમને ગ્રીન ચટણીનો recipe video જોઈતો હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે તેની ઉપર ગોળ આંબલીની ચટણી એડ કરી દઈશું. જો તમને આ ચટણીનો પણ વિડીયો જોઈતો હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે આ બંને ચટણી એડ કર્યા પછી તેના ઉપર હોમમેડ દહીંવડાનો મસાલો એડ કરી દઈશું. તો મિત્રો, આ મસાલો ખૂબ જ ટેસ્ટી લાગે છે, તમે પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેની ઉપર થોડા લીલા ધાણા એડ કરી દઈશું અને બસ પછી દહીંવડા ખાવા માટે એકદમ રેડી છે. તો મિત્રો, ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે આપણા બજાર જેવા પણ બજાર કરતાં ઘણા હેલ્ધી અને એકદમ હાઇજેનિક દહીંવડા. મિત્રો, જો તમે ક્યારેય દહીંવડા ઘરે ના બનાવ્યા હોય તો એકવાર આ recipe ચોક્કસથી ટ્રાય કરજો, તમે બહારના દહીંવડા પણ ભૂલી જશો. અને recipe video પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મિત્રો, આવજો, મળીશું નવા વિડીયોમાં.